માર્ચ મહિનાની રજા પૂર્ણ થતાં જ ગુજરાતના નંબર વન ગોંડલ માર્કેટ યાર્ડમાં જણસીઓનું ઘોડાપુર જોવા મળ્યું છે રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડ રાબેતા મુજબ શરૂ થતાં મરચાં ધાણા ઘઉં ચણા સહિતની પચાસ કરતાં વધુ ભારી અને કટ્ટાની અઢળક આવક આવી છે યાર્ડમાં હરાજીમાં મરચાના વીસ કિલોના ભાવ રૂપિયા પંદરસો થી પચીસો ધાણા બારસો થી એકવીસો ઘઉં ચારસો સિત્તેર થી છસો એકાવન સુધીના ભાવ બોલાઈ રહ્યા છે જ્યારે વધુ પડતી જણસીઓની આવકોને લઈને મરચાં ઘઉં ધાણા સહિતની જણસીઓની આવકો યાર્ડ શતાધીશોએ બંધ કરી અને યાર્ડ શતાધીશો નવી જાહેરાત ન કરે ત્યાં સુધી અમુક નવી જણસીઓની આવકો બંધ રહેશે માર્ચ એન્ડિંગની રજા પછી હિસાબી વર્ષ પૂરું થતાં ગોંડલ માર્કેટિંગ યાર્ડ આજથી રેગ્યુલર ધમધમવા માંડ્યું છે છેલ્લા બે દિવસથી આ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોએ મહા મહેનતે પકાવેલો પોતાના માલનું હું એમ કહી શકું ઘોડાપુર આવ્યું છે જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો છે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખેડૂતો પોતાનું માને છે એ રીતે છેલ્લા બે દિવસથી આ એટલો બધો માલ આવ્યો એક જ દિવસની અંદર મરચાં સાઠથી પાસાઠ હજાર ભારી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા ધાણા પંચાવનથી સાઠ હજાર ગુણી ધાણા આવ્યા ઘઉં પચાસ હજાર કટા ઉપર ઘઉં આવ્યા આવી રીતે રેકોર્ડ બ્રેક માલની આવક થઈ પિસ્તાલીસ હજાર કટા તો ખાલી ચણાની આવક થઈ આવી રીતે બધી જણસીનું છેલ્લા બે દિવસથી આ ઘોડાપુર આવ્યું માર્કેટિંગ યાર્ડ માલથી છલોછલ છલકાઈ ગયું છે અને આજથી હરરાજીનું કામ રેગ્યુલર થઈ ગયું છે એ હરરાજીના ભાગરૂપે આજે મરચાં પંદરસોથી પચીસો રૂપિયાના ભાવ હતા અને દેશી મરચું જે ગોંડલનું ફેમસ છે એ પંચાવનસોથી છ હજાર રૂપિયા માગ્યું ધાણા બારસોથી બે હજાર એકવીસો સુધી માગ્યા ધાણી ચૌદસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા સુધી ગયું જ્યારે ઘઉં ચારસો સિત્તેર રૂપિયાથી છસો એકાવન રૂપિયા સુધી ગયા આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજથી ભાવનું મુર્ત થયું છે અને ખેડૂત અમારો ભગવાન છે અને આજે હું તો ત્યાં સુધી કહું માલથી નહીં અમારા ભગવાનથી અમારું માર્કેટિંગ યાર્ડ છલો છલકાઈ ગયું છે અત્યારે જેની જબરજસ્ત આવક થઈ છે એવા ઘઉં છે ધાણા છે અને મરચાં છે એની આવક પાછી બંધ કરવામાં આવી છે આમ તો સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો માલ લઈને આવે છે પછી ભાવનગર હોય જામનગર હોય સુરેન્દ્રનગર હોય મોરબી હોય રાજકોટ હોય પોરબંદર હોય કે દેવભૂમિ દ્વારકા હોય બધે જથી ખેડૂતો પોતાનો માલ લઈ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વેચવા આવે છે